કામરેજના લાડવી ગ્રામજનોએ કર્યો વિરોધ. ગૌચરમાં મિલ રસ્તો બનાવી દેતા કર્યો વિરોધ. ગ્રામજનોએ ગૌચરમાં જઈ કર્યો વિરોધ. ગામમાં આવી રહેલા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક દ્વારા ગૌચરમાં માટી પુરાણ કરી રસ્તો બનાવવામાં આવ્યો હતો. સુડાના અધિકારીઓ ગૌચરમાં રસ્તા માટે મંજૂરી આપતા હોવાના આક્ષેપ. જેસીબી મશીન લાવી રસ્તો દૂર કરવામાં આવ્યો. જગદીશ ભરવાડ, NEWS 14, Kamrej.
આજે લાડવી ગ્રામ પંચાયતની ગૌચરની જગ્યામાં બિલ્ડરો દ્વારા સુડામાંથી, સુડાના મીણા પીપળામાં સુડાના વહીવટ અધિકારીઓને, ભ્રષ્ટ અધિકારીઓની હાથે વહીવટ કરીને આવી રીતે સ્મોલ ઇન્ડસ્ટ્રીઝના નામે અહીંયા એપ્રુવલ લઈ આવે છે અને અહીંયા સ્થળ તપાસ થયા વગર સુડા અધિકારીઓ તરફથી પરવાનગી પણ આપવામાં આવે છે. સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ એટલે કોટેજ ઇન્ડસ્ટ્રીઝના નામે પરવાનગી આપવામાં આવે છે. જે પરવાનગી અહીંયા રહેણાંક ઝોન છે એમાં આપવામાં જ નહીં આવતી, આવવી જ નહીં જોઈએ. છતાં પણ આવી રીતે લોકો વારંવાર આવી રીતે મંજૂરીઓ લાવે છે અને કોટેજ ઇન્ડસ્ટ્રીઝના નામે બિલ્ડરો અહીંયા પ્લોટિંગ કરીને ટેક્સટાઇલના ગ્રાહકો, જે કંઈ ટેક્સટાઇલના રિલેટેડ જે એ લોકોના ગ્રાહકો છે તે લોકોને પ્લોટ વેચીને નીકળી જતા હોય છે અને નાના નાના ગ્રાહકો જ્યારે અહીંયા પોતાના પ્લોટ લઈને ફસાઈ જતા હોય ત્યારે અહીંયા આવીને પછી જ્યારે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી મોટી મોટા યુનિટો ઊભા કરે છે, જે અહીંયા રહેણાંક ઝોનમાં નિસંસરૂપ વરદાનરૂપ થાય છે.
હું ભવિની એસ પરમાર, કામરેજ તાલુકાના લાડવી ગામમાં હાલ સરપંચ તરીકે કાર્યરત છું. મારા લાડવી ગામમાં આજે ગૌચરમાં રસ્તો બનાવવામાં આવ્યો હતો, તે રસ્તાનું દબાણ આજે અમે દૂર કર્યું છે અને ફરીથી જો કોઈ રસ્તો બનાવવામાં આવશે તો અમે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે અને સુડામાંથી જે એમને રસ્તાની પરવાનગી આપવામાં આવી છે એને રદ કરો.
મારું નામ ચિરાગ દેસાઈ છે, લાડવી ગામનો રહેવાસી છું. આજે રોજ અમે બધા ભેગા થયા હતા ગૌચરનો રસ્તો જે બનાવ્યો છે એના વિરોધ માટે. અને બીજું કે ગૌચરનો રસ્તો તો બનાવ્યો છે અનલીગલી, પણ તે છતાં ગૌચરમાં જે ઝાડવા બનાવ્યા વન વિભાગ દ્વારા તે પણ કાપી નાખ્યા છે. પ્લસ જીઈબીનું કનેક્શન બી લોકો લઈ આવ્યા છે અને પ્લસ આપણે નહેર ખાતા પર ગેરકાયદેસર રસ્તો બનાવીને એ લોકો પોતાનો પ્રોજેક્ટનો સંપન્ન કરવા માગે છે. એને લીધે ગામમાં અમે વિરોધ કરવા આવ્યા છીએ અને અમારી પાસે ઓર્ડર પણ છે ટીડીઓ સાહેબનો, એના માટે દૂર કરવા માટે આવ્યા છીએ આજે અમે.
આ ઝાડોની પરવાનગી આપેલી હતી વન વિભાગે?
ઝાડવાની પરવાનગી વન વિભાગે આપી ન હતી અને એમને દંડ પણ ફટકારવામાં આવ્યો છે.